રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? આપણે તો જો આજે પાછો સવાર સવારમાં ચાલુ થઈ ગયો છે વરસાદ. ટ ટ ટ ટ થોડો થોડો આવે, વધારે બહુ નથી. અત્યારે થોડોક પલાર એવો ચાલુ થઈ ગયો છે, નકર સવારનો રાતનો ચાલુ છે તો અડધીક રાત પછી થોડો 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 થોડો. અને હજી બે ત્રણ આગાહી છે એટલે હમણાં તો વરસ છે જ. વચમાં લગભગ બે ત્રણ દિન ડૂકો પીડ્યો ત્યાં ફરી પાછો ચાલુ થઈ ગયો. એલી એલી ટાઈપનો છે, ઓઇલ પાઈ એલી ટાઈપનો જ હતો, કારણ કે ત્રણ ચાર પાંચ દી એક ધારો એમને ઢાબર રહ્યું હતું ને વરસાદ ચાલુ રહ્યો. આજ પા એવો આવે કે એથી ઓછો આવે, અત્યારે તેથી ઓછો છે, પછી આવે એવો ખરો. હવે ઠામડે બાવરા નીચે ઉટકે અને બકાલા વાળા ભાઈ વિફરા જો વરસાદ નહીં નડે. બકાલ વેચવા તો જવું પડે ને આવું વરહે જો નેવા એટલા એટલે શું હે. ને ઠામડા બાવરા ને કે કારણ કે ઘડીક આટલો વરસાદ છે ને એટલે ઓછો બે આવે ને બહુ આવે તો અહીંયા ન ઉટકી તો કે અહીંયા ઉડકવો પડે. અમે જો હા ઢાબર હે, વેલફા જેટલું નહીં પણ આમ ઢાબર હે. અને ભણવા વાળા તો મોહન ને જો સવારમાં એક ઓછો આવતો હતો ને ત્યાં ગામમાં મેલીએ તમારા અશોક વિમલ ને બેને, એટલે બસ આ બાજુ હાલે, પણ આ ઓલું પુલ તૂટી ગયો છે ને ગામ આગળ બેઠો પુલ, એટલે પછી બસ આઈને પંથાલ આમ હાલે. તો તમને વાત તો કરી છે, પણ એ ગામ લગ મેલવા જાવ એટલે મેલી અત્યારે છાંટા ઓછા આવતા, વરતા આવે ત્યારે હવે થાય ખરું. વરસાદ આવતો પલરીને આવશે, નકર કોરા આવશે. અને અંજલિને પણ જવાનું હોય હવે તે તો રિક્ષા આવે એટલે રિક્ષામાં વહી જશે. રિક્ષામાં ચોખ્ખે કાગળ બાંધેલો એટલે વાંધો ન આવે. બહુ વરસાદ આવે તો નહીં આવે, બાકી તો નકર આવશે. અંજલિને આજ ભણવાનું થાય છે, હા તમે પહેલાની રજા હે, આજ ખુલશે. અમે સિરાઈ લીધું બાર બપોર સિરાવે. પાછો વરસાદ ચાલુ થઈ ગયો,
પાછું સારું થઈ ગયું.
પાછું પીળું રહેવાનું કરે કા બે ત્રણ દી.
હું થશે વાંધો
વેલફાઈ માણા હલવાઈ ગયા, જ્યાં ગામ જે અહીંયા હલવાઈ ગયા, તો મોકર આવી ગયા તો આજ આવે એટલો ખરો.
કાંઈ ખાવા નહીં ગયો.
હમ મોલ નું પૂરું કરી નાખશે. હાવ
પૂરું હવે.
મોલ નું પૂરું પછી.
હમો નતો ગયો તો પાછો આવી ગયો.
હમ કઈ ન થાય તો માણસ મહેનત કરે એ ફેલ જાય, એટલે મહેનત પછી ઓછી કરે. કેટલાને કપા ને એવું બધું બરી ગયું ને હજી કેટલાને બાકી છે ને હવે બહાર ના.
હું આજ જવાનું ભણું.
હા.
કેટલા દિન રજા હતી?
હા.
અઠવાડિયું થઈ ગયું. હા, ઠેઠ બહુ વરસાદ આવતો તેર રજા હે ને.
હા.
આજ તમને બધી આજ જવાનું.
એ હાય તમને હતી પછી પાછું આ શું?
વરસાદ નહીં પડી કે મેરા નહીં પડી.
હા હા, મેરાની પડી. હા.
કાલ અમારે મેળો હતો, શું કહેવાય, સડેશ્વર. હા, આજ ભણવા જવાનું હે, રિક્ષા આવે તો
ના તો જવાનું.
તોય જવાનું. લેસન બેસન કરવાનું હોય મંડો કરવા, બીજું શું હોય, કરી નાખ્યું.
કરી નાખ્યું.
સારું ને.
રામ રામ, જય માતાજી બધાને. ઠામડા હમણાં ઉઠી હોય અને વાસુ બાકી છે. વરસાદ ઝીણ ઝીણો ચાલુ થઈ ગયો અને આજ તો અંજીને નિશાળ ખુલી જાય એટલે અંજે જાય આજ ભણવા. રિક્ષા હમણાં આવશે, કાગર બાગર બાંધીને પેક કરીને આવશે ને છોકરા અહીંયા જાય તો પલળી જાય. અને મોહનના તો વરસાદ આવતો તો ગામમાં જ્યાં મૂકવા જાય એટલે તો લુગડા થોડા ટાટા થઈ ગયા છે. જો અમારે રંજુબેન તૈયાર થઈ ગયા, તૈયાર થઈ ગયા.
રામ રામ, જય માતાજી. તો જો આજ તો હવે જવાનું હે ભણવા.
હા, અમારે રંજીને આજ નિશાળ ખુલી એટલે આજ જવાનું હતું. કેટલા દિવસ છે રજા હતી?
કેટલાય એક
લગભગ રાંધણ ઠેઠ મોડી છે, લગભગ આઠ દસ દી તો થઈ જ ગયા છે.
હા.
કીધું ના અંજી ઘરે હે ને આજ જવાનું છે ભણવા. હવે કેમ થાય, હમણાં ફોન આવ્યો હતો બાબાજીનો કે ભણવા છોકરાના જવાનું છે ને, કીધું હા. સાહેબને ફોન સવારમાં આવ્યો તો દૂધ લઈ જવાનું, જો બહેણી ટીંગે અંજીને બહેણી લઈ જવાનું કે અંજી આવે એટલે દૂધ લેતી આવે. એટલો એટલો વરસાદ આવે, વહેલા ચાર વાગ્યા છાંટા આવ્યા હતા તેરું ના જ ચૂલો ને બધું પલટી ગયું હતું, લીધું બર્તન ને એવું. ભેંસી જો આટા ફરે છે, વાસીદું બાકી છે. થોડોક ધીમો પડે ને પછી કીધું વાસીદું ના નાખીને પછી નીણ નાખવી છે, હવે લગભગ તો નહીં રે. અને વાસીદું કરવું જોઈશે, લુગડા જ ગોળી પલળવાનું થાય જ વરસાદ આવે એટલે. હાલ બાજુ જો ચક્કા હાલ બાજુ શેણ નાખી હતી, સરી જ ગયા છે. જાય અંબોરવાનું એટલે વાઢવામાં તકલીફ પડશે થોડીક, પાછી અંબોરવાનું ચાલુ કરે પણ પાણી વગેરે ધોવામાં પણ કાપશું એટલે ધૂળ આવશે એવું થાય. અમારે જો અંજીની ટમેટી મસ્તીની થઈ ગઈ છે.
લે મમ્મી, નવી છત્રી.
એ મોહને વાયું છે, મોહને ડમરો હોતે ન હોય, જો આને ડમરો કહેવાય.
ડમરો.
આવડું આ બાન કાલ કીધું ને બા કે આ આવડું આ વસ્તુ શું કે આને ડમરો કહેવાય. ડમરો હે ને આ બટેકું અને આ હે ઓલી શું કહેવાય, કટિંગ કે ઈ કે બીજું કંઈક કહેવાય. ને ટમેટી જો ફાલ આવ્યો લગાય તો ઝીણા ઝીણા.
મમ્મી.
બોલો રંજી બેન જો છત્રી નવી લીધી હે ને તે જો છત્રી લઈને ઊભા રહી ગયા. નિશાળે લઈ જાય હે ને કઈ હે
ના. અમાય આવડી મોટી લઈ જવાય ના.
કાનો લઈ જવાય, લઈ જવાય, પલરે નહીં.
જો આજે ના થાય.
કેટલાય છોકરા હમાઈ જાય.
ના
હારી હો કલર કલરની જો.
જો
હા બસ હવે હાલ બાજુ આવો, લુગડા ટાટા થઈ જાય ગોટા નહીં. આવતી રે અહીંયા લે, ખોટે ખોટી પલાયર મને. અમાર રંજીની આમ તો મોહન ના લુગડા પહેરીને જાવ હે, પહેલા લુગડા પહેરતી જાય.
ના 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 ના.
હારા હો નનકા એવડા અસલ મજાના. પહેલો જતો તો નિશેર ભણવા ત્યારે હે ને ચોમાસાને ક્યારેક પલળી જતો એટલે લાયા તા લુગડા પિલાટીના નનકા એવડા મસ્તીના હે.
તાર કેવું બે ફોટો પાર્લર
ફોટો પાડે તાર પપ્પા.
બહાર વે એટલે
બે પલરી ન જાય
આમ આમ ઊભી રહો, ઊભી રહો, આમ ફોટો પાડવા.
અંજીત નહીં પલરે, તમે પલરી જવાના હો.
વરસાદમાં ફોટો શૂટ આવે,
ઠે શૂટિંગ હાલે એમ ને?
ફોટા પાડવા.
ઠે શૂટિંગ કરવું તો આમ જો આમ ઓલું ખડમાં ઉયું જાય, અહીંયા શૂટિંગ સારું થાય મસ્તી
જાવ
જો મને ફૂલ ભરાવ.
નું કરે. એટલે હા મસ્તી નો આવ્યો.
પપ્પા
હજી
હં
દેખાડો તો, પપ્પા મને દેખાડો.
અસલ મજા નો આવ્યો અંજુ.
એ
એક ઓલ ભેંસ ને છત્રી રાખીને ફોટો પાડ લે તોય હાલે.
પાટા પાયા લીધા.
ના એ ભાગ છે આ ગાય ના ખીલાય કઢો છે કા ખીલા નો કઢી વારે ટાઢોળા નો એ કરતો.
તે આ તો હમણાં સારું નક કાઢે, નકર ખીલા ચોમાસાને કાઢવાનું ચાલુ જ હોય.
પણ આપડે ઓલું એ ઓલી હું કે એને જો હાકર શીંગડામાં હલવાડી દીધી, જો
ભાગ છે.
પપ્પા બંધ કરી દો.
કાઢવી જોઈશે. એમાં એવું થાય ને આપડે હવે આને ઓલા કોડા જડી ગયો હે ટાર, ખીલો ખોડવાનો થાય ને.
પકડો. ના
હા, ઘરે બેઠા છત્રી લેતી
હા સારું
અહીંયા આયા હતા વેસો વાળા તીના લેતી ત્યાં લેવા નથી ગયા.
ઠે
કેવી સારી છે, કીજો કોમેન્ટ.
મસ્તીની હે.
ધોરો કલર હે, બ્લુ કલર હે, વાદળી હે,
આપડે પલરે ને એટલે સારું જ કેવાય.
હમ
કાળો કલર, લાલ,
બે ત્રણ કલર હે કાંજી.
હમ
આ ગુલાબી,
હાવ બીલું કલર ની આવે, પોર જ લીધી પણ ઉપલા ઓલા હરિયા જ નીકળી ગયા
એક
નવ રંગ હશે, નવ રંગ.
એમ
જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર.
ગણાઈ ગયા કલર.
સોળ પંદર સોળ કલર.
સારું લે.
ઉપર હું ગણી જાઉં. એક બે ત્રણ.
અત્યારે વરસાદ ઘડીક શાંત થયો, સાંટા બંધ થયા તો કે ઢોરા ફેરી વાળી અને નીણ છે એટલે નાખી દઈ, પછી બીજી વાઢી આવી. એટલે પછી વાઢી પછી વરસાદ આવે તો ઉપાધિ નહીં. આ એક ડાર જો હવે નીચી નમી જઈ છે, વરસાદનું પાણી ભરે ને એટલે આમ વજન થાય એટલે નીચી નમી, પછી કાપ નાખી ખરાડ થાય ને એટલે અહીંયા બાવરે ને બહુ પવન આવશે ને તો બાવરે ઊંધો થઈ જશે,
હમ હમ
એટલે કીચડ થઈ ગયું હે.
પાડાને સોળ નાખ્યું,
હા,
કઈ સરસે નહીં, પાણી ભર્યું હોય.
આ પલરેટ નહીં પણ વેલી હે ને વરસાદ ડગો કરી ગયો.
હાલો નાખવા દો. આ બે ત્રણ ને નાખવાનું.
એટલે એટલું ઘણું હોય, બીજી ના પાડાને સરવા દેવું.
થોડી થોડી નાખ્યું હોય ને તો
હમ નાખી. છોકરાઓ આજ ભણવા જાય છે જાજા દી.
એટલું નહીં.
વરસાદના લગભગ દસક દી થી ભણવા જવાનું બંધ હતું, આજ ચાલુ થયો.
હેઠા બેહી જાવ, ઓયા ઓયા પારી ઉપર બેહી જવાય.
વરસાદ રહ્યો એટલે વાંધો નહીં આવે.
આ પૂછવા જતા કે નક્કી નહીં કે આ ના પાડતા હતા, પૂછવા જ જતા.
ઢોરાને જો નીણ નાખી દીધી. વાગ્યા છે સાડા બાર ને બપોરા કરવા છે, ભૂખ લાગી છે એટલે બપોરાને જઈને પર તૈયારી હાલે છે. ને શાક તો હવે શેનું હોય જોઈ જોઈએ આપણે. આમાં શેનું છે? કારેલાનું.
કારેલાનું.
આમાં છે ભીંડાનું.
હમ સવારનું હે, સોરી બટેકા.
અમારું છે ને
હા તમારું ખાવ.
હવારનું શેમાં?
અમારા રોટલા જક. ચાલો હવે પેલા બપોરા કરી લે. બપોર પછીના ચાર વાગ્યાને તડકો થઈ ગયો. કીધું વરસાદ ચાલુ હતો, બપોર ઘડીક હોઈ ગયો ને ત્યારે તો બધું વિખાઈ ગયું ને અત્યારે થઈ ગયો હે તડકો. બાની એ બાન સાંઈ વહી ગયા હે અને સોરાઈ જો સાંઈ ફેરવી લીધા. તડકો, ફૂલ તડકો. દાદા હામું ન જોય એટલા ચોખા હે. ને આવું કંઈક છે, વાદરા ને ઉકાળ ને એવું બધું છે ને તડકો રે અત્યારે તો.
રામ રામ, જય માતાજી બધાને.
હાલો સેવડો ખાવો.
જો સેવડો ખાય હી.
ખાઈ તમને હોય તો કઈ સેવડો
હમ
મજા આવે. હા, ભૂખા છે ને ત્યારે ભાવે. મોહન ભાઈ અત્યારે આવી ગયા ભણીને,
ભણીને તો વી આયા.
નોકરી બોકરી મેળવીને.
એ હજી કાં આવે.
ન હોય લેસન કરી નાખ્યું.
લેસન થોડુંક હતું એ કરી નાખ્યું, બાકી તો બીજું કાંઈ હે નહીં.
હમ હમ
વાંચવાનું હોય પછી વાંચીશ.
એમ
હા,
કાલે ટેસ્ટ પરીક્ષા તો
કીધું હોય ને. હા,
ઠીક, થોડાક દી અગાઉ કહી દેતી યાર, એટલે ફેર પડે થોડોક. વાંચે તો થોડુંક મગજમાં રીએ, રહેતું ને રીએ, ન રહેતું ને ન રીએ. મોહન ને જાજુ ન રહેતું
હવે કેટલું રહી જાય તે
એમ. જોઈએ કેવા કઈ ટકાવારી લઈએ. કાલ આજ આવવાનો હતો પણ આવ્યો નહીં, હવે કાલ આવશે.
કા
એક દાખલો કાઢવો હોય ને એટલે
કેનો
તારો એટલે હે ને આવવાનો હતો પણ વરસાદ ચાલુ હતો પણ ન આવ્યો. ને વરસાદ અત્યારે છે નહીં, બપોરનો બંધ થઈ ગયો. બપોર પહેલા જ કીધા મેં ઢાબર થઈ ગયો, હવે વહેલી થઈ ગયું, કીધું અઠવાડિયું હાલશે, પણ બંધ થઈ ગયો.
અમારે જ નથી ત્યાં બહુ.
નતો એમ બહુ નતો, આમ પાણી થોડાક વહેતા થાય ને એવો હતો.
હવે રાયો તો ઘડી.
હાલો ઘડીક સેવડો ખાઈ લે.
હાલો ખાવો, લઈ આવો શિયાળો.
હા, તમને હોય તો કહેતો હોય ને મજા આવે.
તો જો હાંજકના સાડા છ જેવા વાગ્યા અને બાજુ મરસું ખાંડતા લાગે.
આ રાણ વાળું બસું ફૂટી ગયું.
કોરું મરસું હે ને એમાં જો આ લહણની કરીઓ નાખશે.
ખોલતા કેટલી વાર લાગે?
મરસું ખાંડવાનું હે,
એટલે બે ખાંડ નાખ્યું જરાક છે,
ખાંડલી રહી ને આમાં ખાંડે. ઓલી જે પણ એમાં ન બા ખાંડે, આ લાકડા જે રહી ને આમાં ખાંડે.
આટલું છે.
જીરું નાખ્યું ને એવું બધું નાખીને જો આ દસ્તે ખાંડ નાખે.
શાકમાં નાખવા કોરું ન નાખી અમે રહ્યા ને ખાંડીને આ રીત નાખી.
સારું.
હમણાં બા ખાંડશે. બા કર્યું પછી નાખતા જાય રે રે જેમ જરૂર પડે એમ.
હા હા,
લહણ ને અંજી હોતક જો આવી જાય ભણીને.
ભણીને વી આવી હોય, બા પાસે બેઠી હે.
હે તે બાન કે માન મને જ દ્યો ખાંડવા ઘડી.
ઈ બા
તું ખાંડ ને ખાય,
મારે શું ઉડે?
તારે ખાંડ ન ખાય
બાને ખાનતા આવડે મને ન.
કા?
ના, મેં ખાધું.
ને આપણી જો આ ટમેટી હાંજીની જો આવડી હતી, એ આવડી થઈ ગઈ ને ઓલી આ મોટી રહી ને જો કેવડી મોટી થઈ ગઈ. આ બે બે ત્રણ અઢી ઇંચ ઊંચી છે, આ એક જ છે ખાલી. આવડી હતી ને મોટી આવડી થઈ ગઈ. જો આ ટમેટી રહી આ એવડી હતી પેલા. એટલે આમાં જો ફાલ આવી ગયો છે. આ દોડવા દેખાય ને, હા એ એટલે આ થાય તો હે, હવે ટમેટા થાય કે ન થાય તો સી ખબર. ને આમ જો પાડો ભાઈ પાણી પીવું છે, ડોલ ભરે ને એટલે પી લે.
રોટલા ઘડવા ન હોય તો
આવું બાંધ દેવાના છે, ભેંસ દોવાની હે ને એટલે.
કોથળી પડી.